ગોધરા-લુણાવાડા રોડ પર ઝાડીઓમાં લાગી આગ, એસઆરપી કેમ્પસ પાસે દોડધામનો માહોલ. ગુજરાત સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ગોધરા-લુણાવાડા રોડ પર એસઆરપી કેમ્પસ પાસે સાફ સફાઈ દરમિયાન અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ઝાડી ઝાંખરામાં લાગેલી આગના કારણે સ્થળ ઉપર દોડધામ મચી ગઈ હતી અને રાહદારી ટ્રાફિક જામમાં ફસાઈ પડ્યા હતા. આગ લાગ્યાનું સ્થળ ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવે છે, કારણ કે એસઆરપી કેમ્પસમાં ગેસ પ્લાન્ટ આવેલો છે અને તરત જ બાજુમાં પંચામૃત ડેરી પાસે ઓક્સિજન પ્લાન્ટ પણ આવેલો છે. બંને સ્થાપનાઓના કારણે આસપાસ ભયજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ કેવી રીતે લાગી એ અંગે સ્પષ્ટતા થઈ નથી, પરંતુ પ્રાથમિક માહિતી મુજબ સાફ સફાઈના કામ દરમિયાન કોઈ ક્ષણે કારણે આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત કરી હતી. સ્થળ ઉપર એસઆરપી તથા સ્થાનિક તંત્રએ નિયંત્રણ મેળવી લીધું છે અને વધુ નુકસાન થવાથી બચાવ થયો છે. ઘટનાને પગલે તંત્રએ આગળની તપાસ શરૂ કરી છે.
આજ રોજ અમને કોલ મળતા એસઆરપી એસઆરપીની બાજુમાં આવેલા લુણાવાડા રોડ પર કોલ મળતા અમે ત્યાં ઘટના સ્થળ પર આવ્યા, જ્યાં કે આકસ્મિક રીતે આગ લાગી હતી. તેને ફાયર ટીમ ઘટના ઘટના સ્થળ પર આવીને પાણીનો સંપૂર્ણ સંપૂર્ણપણે પાણીનો મારો કરીને આગને કાબૂમાં મેળવી છે.
આ ઘટનામાં કોઈ જાનહાનિ જેવો કોઈ બનાવ?
ના, આ ઘટનામાં કોઈ જાનહાનિ જેવું થઈ નથી.
આપણું નામ?
Dineshbhai Dinesh Babor, fireman cum driver.
એ સાહેબ, શું ઘટના બની હતી?
પહેલી મે અંતર્ગત અહીંયા કામગીરી સાફ સફાઈની ચાલી રહી હતી. એની અંદર અચાનક અમારા કેમ્પસની બાજુમાં ગેસ ગોડાઉનની સાઈડમાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને કોલ કર્યો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક આવી અને આગ ઓલવવાની કામગીરી કરેલ છે. કોઈ જાનહાનિ કે કંઈ ખરાબ ઘટના બનેલ નથી.
આપણું નામ?
મારું નામ ધર્મેન્દ્ર પરમાર, એડ્યુટન્ટ સુબેદાર પોલીસ.